ऑफ चार्टर्ड अकाउंटेंट्स ऑफ इंडिया आईसीएआई नी वेस्टर्न इंडिया रीज़नल काउंसिल अमदावाद शाखाए बेहजार चौवीस बेहजार पच्चीस टर्म माटे नवा पदाधिकारी पसंदगी करी। चेयरपर्सन सीए सुनील संघवी वाइस चेयरमैन सीए नीरव अग्रवाल सेक्रेटरी सीए आईपी सुनीत शाह खजांची सीए चेतन जागेतिया विकासा आईसीएआई अमदावाद चेयरमैन सीए रिंकेश शाह नवा चूंटायेला चेयरपर्सन સીએ સુનિલ સંઘવીએ આગામી વર્ષ માટેનું તેમનું વિઝન શેર કર્યું હતું જેમાં જણાવ્યું હતું કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય અમારા સભ્યો અને વિદ્યાર્થીઓના લાભ માટે કાર્યક્રમોની સેવા અને સંચાલન કરવાનો છે અમે નવા પ્રેક્ટિશનરો માટે ઇવેન્ટ્સ ઓપન રીડિંગ રૂમ્સ પર ધ્યાન કેન્દ્રિત કરીશું વિદ્યાર્થીઓ માટે અને ફોરેન્સિક નાદારી રેરા અને મૂલ્યાંકન જેવા પ્રેક્ટિસના નવા ક્ષેત્રો પર સત્રો સાથે પરંપરાગત કાર્યક્રમોનું મિશ્રણ ઓફર કરે છે હું સી એ સુનિલ સંઘવી ચેરમેન અમદાવાદ બ્રાન્ચ આજે ઇલેક્ટ થયો છું મારી બાજુમાં સી એ નીરવ અગ્રવાલ વાઇસ ચેરમેન અમદાવાદ બ્રાન્ચ આજે એ બી બધા આજે જ ઇલેક્ટ થયા છે મારી ડાબી બાજુ સી એ સુનિલ શાહ સેક્રેટરી અમદાવાદ બ્રાન્ચ અને નીરવભાઈની જમણી બાજુ સીએ ચેતન જગેટિયા ટ્રેઝરર અમદાવાદ બ્રાન્ચ વિઝન શું હશે આગામી બે વર્ષ માટે સૌથી પહેલાં તો જે યંગ મેમ્બર્સ જે છે કે જે નવા પ્રેક્ટિસનર છે યંગ મેમ્બર્સ હું એમને એ રીતે કહીશ કે જે પાંચ વર્ષની અંદર જે પ્રેક્ટિસ એ લોકો જે અમે છે એમના માટે અમે લોકો અલગ અલગ પ્રોગ્રામ્સ કરવાના છીએ કે એમને સ્ટ્રગલ ના કરવું પડે પ્રેક્ટિસમાં આજે બધા કોમ્પ્લાયન્સ પ્રેક્ટિસ કરે છે કોમ્પ્લાયન્સ પ્રેક્ટિસ એટલે ખાલી રિટર્ન્સ ભરવાને હોય જેમાં ઓફિસના ખર્ચા નીકળતા હોય તો આગળ ડિડિકેશન પ્રેક્ટિસમાં કઈ રીતે જવું એમને કઈ રીતે તૈયાર કરવા તો એમના જે સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ કહું કે નોલેજ શેરિંગ પ્રોગ્રામ્સ એ પ્લાન કરીએ છીએ બીજા જે યંગ વુમેન અથવા તો જે એમ લોકોએ પ્રેક્ટિસ નથી કરી શકતા અને હવે ફરીથી પ્રેક્ટિસ કરવી જે એમનો કોઈ બ્રેક લીધો છે વુમેને તો એ લોકોને કઈ રીતે સપોર્ટ આપો એના માટે પ્રોગ્રામ્સ કરવાનું વિચારીએ છીએ સ્ટુડન્ટ્સ માટે રીડિંગ રૂમ અલગ અલગ એરિયાઝમાં સેટઅપ કરવાનો વિચાર છે હેલ્પર્સની મેં વાત કરેલી કે વીકમાં કે પંદર દિવસે શેડ્યુલ ટાઈમ પ્રમાણે અહીંયા બ્રાન્ચ પર વ્યવસ્થા કરશું એક્સપર્ટ રાખશું અહીંયા અને જે મેમ્બર્સને એમના કોઈ પ્રોફેશનલ ક્વેશન્સ હોય ઇન્કમ ટેક્સ કે ઇનડાયરેક્ટ ટેક્સ કે રહેરા કે એના માટે તો એને એડ્રેસ કરશું મેમ્બર હતા એ લોકો ઇન્સ્ટિટ્યૂટ ને કઈ ઊંચાઈ પર લઈ આવ્યા છે અને હવે તમે નવા સિલેક્ટ થયા છો તો તમે આને ક્યાં સુધી અમારી પરીક્ષા તો એવું રહેશે જ કે જે ઊંચાઈ પર લઈને આવ્યા છે એનાથી બી વધારે અમે કામ કરીએ એનામાં અમે કાર્યત્ર રહીશું એના માટે અમે કટિબદ્ધ છીએ અને એ તો સમય બતાવશે કેટલું અમે કરી વિદ્યાર્થીને કઈ રીતની સહાય મદદરૂપ રહેશો આપ વિદ્યાર્થીને કોચિંગ ક્લાસમાં જો એ સારા સારા ફેકલ્ટીઝ લાવીશું ને ડિજિટલ હોવાના હિસાબે તો હવે બહારથી બી એક્સપર્ટ ફેકલ્ટી ચાલી જશે અમદાવાદ બહારથી અને પ્લસ એમનું ઇકોનોમિક બેકગ્રાઉન્ડમાં જો એમને ક્યાંક મદદની જરૂર હશે તો એ બી અમે સ્કોલરશિપ દ્વારા એમને આપશું